અંકલેશ્વર GIDC પોલીસની મોટી સફળતા, ગુમ થયેલા મોબાઈલ ફોન માલિકોને પરત કર્યા. અંકલેશ્વર GIDC પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત મહત્વની સફળતા મેળવી છે. પોલીસ દળે ગુમ થયેલા કે ચોરી ગયેલા રૂપિયા 1,70,000ના 10 મોબાઈલ ફોન શોધી કાઢ્યા અને તેમના મૂળ માલિકોને પરત કર્યા છે. ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના મુજબ કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગુમ થયેલા મોબાઈલ ફોન આ પોર્ટલ પર એક્ટિવ થયા બાદ પોલીસ ટીમે તેના લોકેશન ટ્રેસ કર્યા અને માલિકોને પાછા સોંપ્યા. વોચ 2025 અંતર્ગત અંકલેશ્વર GIDC પોલીસે અત્યાર સુધીમાં કુલ 19 જેટલા મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે, જેની કિંમત રૂપિયા અંદાજે 2,84,000 છે. પોલીસે નાગરિકોને સૂચન આપ્યું છે કે જો તેમનો મોબાઈલ ફોન ગુમ થાય કે ચોરી થાય તો તેઓ www.ceir.gov.in website પર જઈને માહિતી નોંધાવી શકે. નોંધણી પછી મળેલી આઈડી દ્વારા તેઓ પોતાના મોબાઈલ ફોનનું સ્ટેટસ પણ ચેક કરી શકશે. આ અભિયાનથી અનેક નાગરિકોને તેમના કિંમતી મોબાઈલ ફોન પાછા મળ્યા છે અને પોલીસની કાર્યક્ષમતા સામે લોકોનો વિશ્વાસ હજુ પણ વધુ મજબૂત થયો છે.